જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજે 6:30 જેવું થઈ ગયું છે, સાંજનો ટાઈમ થઈ ગયો છે. આપણને થોડી ટાઈટ ચડી છે અને આજ મારા કાકા આવ્યા છે ગાડી ભરીને. તો હું ને મારા કાકા બી જઈ છે આજ ગાડી ભરીને બાવરા. મારા કાકાને દરણ જો જો
આવું તો રહેવાનું ખટારો કહેવાય.
જો દરણ કર્યા છે આલા ગ્રાન્ડ જેવા. હું ને મારા કાકા બી નીકળીએ છે અહીંયાથી, હવે બાવરા બાજુ જવાનું છે. તો તમે આગળ વ્લોગમાં બિના રહીજો. દાદાજી આજ વ્લોગ મૂકવાનો છે મિત્રો. હાલો મિત્રો, મારા કાકા ગાડી ઉપાડી છે કમ્પ્લેટ, ચા પાણી કરીને હવે ગીત ધબધબાવશે. જો ડિસ્કો કરે. થોડાક ટાઈમ પહેલા આપણે ડોરેમોનમાં ડિસ્કો એમને કર્યો હતો, આજ પાછો બીજો ડિસ્કો કરાવવાનો. હવે છોટા ભીમ આવ્યો, છોટા ભીમમાં ડિસ્કો કરાવવાનો. હા, કરો હે ને?
જોઈને આ કરી જ ને.
હા, જો લાઇટિંગ બાઇટિંગ કર્યું હો કાકાએ, જબરું લાઇટિંગ કરાયું. બાકી હવે એમની ગાડી કમ્પ્લીટ થઈ જાય એટલે ફૂલ મોજમાં હે ગાડી. જો હા,
મોજમાં જ હોય આપણે.
હવે બાકાજી કી ને
ફૂલ બાકાજીકી વગાડવાની હો, ફૂલ.
ભાઈ ભાઈ ફૂલ મોજમાં છે મારા કાકા. તો હાલો મિત્રો, નીકળી ગયા છીએ અમે અહીંયા. તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો. તો હાલો મિત્રો, આપણે કાયમી ઊભા રહેવી જગ્યાએ આવી જાય કટારિયા ટોલ નાકે ને આપણે જો આપણા ભાઈબંધ એમને હારે નવા વરના રામ રામ કરી લીધા છે, બરોબર. અને અમારા કાકા જો આયા હાયકા હવે બે ગયા. જો કપડાના દરણ જો કરીને આયા. કેટલા દી થયા હે? 3 દી, 3 દી થયા આજ. 3 દી થી એકને એક કપડા પહેર્યા છે. તો અમારા ખટારા વાળાની લાઈફ કંઈક આવી છે. શું કેવું તમારું રણછોડભાઈ, બરોબર ને?
સાચું સાચું.
જો આપણે ગાડી હવે પાર્કિંગ કરી દીધી છે, ઘડીક ટાયર બાયર ગરમ થયા છે ને રણછોડભાઈ દુકાને આપણે ઊભા રહી ગયા છે ચા પીવા. તમને ખબર જ છે આપણે કાયમી કાંઈ ઊભા રહી છે રણછોડભાઈ પાસે. હવે મજા ન આવે, વટી જાય પછી. શું કેવું તમારું, મજા આવે? ટોલ નાકું વટ્યા પછી મજા ન આવે, એટલે આયા તો ઊભું જ રહેવું પડે રણછોડભાઈ હારે.
એ તો તમારો બધાયનો પ્રેમ ભાવ, બીજું શું.
તો વાંધો નહીં. તો કટારિયા ગામ વટીને કટારિયા ટોલ નાકા પાસે હોટલ છે. જો સામે ટોલ નાકું છે મિત્રો, ટોલ નાકું હજી ચાલુ થયું નથી ને ટોલ નાકા પેલા હોટલ છે. જે કોઈ આવો કે અહીંયા કણે ઊભું રહેવું ઈચ્છા થાય તો, આપણે પરાયણે નથી કહેતા કોઈને.
ચા બહુ બેસ્ટ બનાવે.
શું
એ ચા બહુ બેસ્ટ બનાવે.
અમને તો ચામાં બહુ મજા આવે, તો તમારે કોઈ મુલાકાત લેવી મજા આવે તો બીજી વખત ઊભું રહેવું. જો કે તમને મજા જ આવશે એક વખત ઊભા રહો એટલે બીજી વખત ઊભું રહેવાનું મન થાય છે. તો તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો. હજી આપણે જવાનું છે બાવડા. હાલો રણછોડભાઈ, ચા પી દો તારે.
એ હાલો.
હાલો જીકી નાખશું ને.
લ્યો મેહુલભાઈ.
ભરો ભરો.
તો હાલો મિત્રો, કટરિયા ટોલ નાકે ચાનો ફોટો મારી દીધો છે ને હું મારા કાકા બી નીકળી ગયા. મારા કાકાએ હવે જો Bluetooth ચાલુ કર્યું છે ને હવે સોંગ બોંગ વગાડે.
Bluetooth mode. Connected.
મિત્રો, બગોદરા ટોલ નાકો વટી ગયા છે ને પછી આવી જઈએ છીએ કનૈયા હોટલમાં જમવા માટે. હું મારા કાકા બે હવે આવી ગયા છે, બેસી ગયા છે. હવે તો જમવાનું આવે એટલી વાર ને. હાલો તારે જો ગાડી કમ્પ્લીટ પાર્કિંગ કરી દીધી છે ને અમે બેસી જઈએ જમવા. તો હાલો મિત્રો, ખાઈ લીધું છે, પેટ પૂજા કમ્પ્લીટ કરી લીધી છે અને હવે હું મારા કાકા બે નીકળી છે. મારા કાકા હવે જો માવાનો એક ફોટો મારી લે, પછી અહીંથી બમકાવાની એટલે સીધી હવે ચા ઊભી રહેશે.
ચીપકોમાં જઈને.
અંકા જોઈને બોલો, અવાજ નો આવે આમાં નકર. ચા ઊભી રહે.
કંપનીએ જઈને ઊભી રે, હવે ક્યાં ઊભી રે?
હાલો તાર અહીંયા બગોદરા ટોલ નાકો વટીને અમે બે ખાઈ લીધું છે કમ્પ્લેટ ને હવે સીધી હવે કંપની જઈને ઊભી રાખવાની વાત છે. એક કોટો મારે એટલે સીધી કંપની કા. હમણાં જો પછી એમને બનાસકાંઠાના ગીત ચાલુ કરશે. ભાઈ ભાઈ ફૂલ જમાવટ કા.
મોજે મોજે દોય આમ.
બનાસકાંઠા ચાલુ કરશે, બે સ્પીકરમાં ધબધબાવે. જો ખાલી મિત્રો બે સ્પીકર છે તો એવા મજા ધબધબાવે ને ગીત આપણે, કારણ કે વિડીયોમાં ગીત મુકાય એવું નથી, નકર કોપીરાઇટ આવે છે. એક વખત મૂક્યું હતું, કોપીરાઇટ આવ્યું હતું, પણ તરત ને તરત આપણે ડિલીટ કરી નાખ્યું હતું, તો આપણે બીજી વખત ચડાવ્યું જ નથી. તો તમે આગળ વ્લોગમાં બન્યા રહીજો. તો હાલો મિત્રો, મારા કાકાએ બનાસકાંઠાનો બંકો સાંભળી સાંભળીને ફૂલ બાકાજી કે બોલાવી દીધી છે ને હવે અમે લોકેશન ઉપર પોગવા આવ્યા છીએ ને જોવા રસ્તામાં હાલ્યા જવી છે. રસ્તો કંઈક આવો છે જોવો મિત્રો, રફ રસ્તો છે ને ખાડા ખડિયા, ભાઈ ભાઈ ફૂલ બાકાજી કી છે. જોવો મિત્રો, વડોદરા નેશનલ હાઈવે નો બ્રિજ, અહીંયાથી નેશનલ હાઈવે ચાલુ થાય છે. હજી રસ્તો આજે પુલ ચાલુ થયો નથી, પણ અહીંથી ચાલુ થવાનો છે. મારા કાકા હજી બાકાજી કી બોલાવે, જોઈ લો છે ને ફૂલ બાકાજી કી. તો હાલો મિત્રો, હવે અમે લોકેશન ઉપર પહોંચવા આવ્યા છીએ. હવે અહીંથી 1.5 કિલોમીટર જેવું છેટું હોય આપણે કંપની જ્યાં જવાનું હોય ને ત્યાં. અને રસ્તો જો કેટલો ખરાબ છે, બહુ ખરાબ રસ્તો છે. નેશનલ હાઈવે નો બ્રિજ અહીંયા આવી ગયો, જોઈ લો મિત્રો. આપણે કઈ કંપનીમાં જવાનું છે? સ્ટીફો કંપનીમાં જવાનું છે. સ્ટીફો કંપનીનો માલ ભર્યો છે, 1.5 કિલોમીટર જેવું છેટું છે. અહીંયા જઈને અત્યારે રાતો રાત ખાલી કરવાની છે. રાતો રાત ખાલી કરીને અહીંયા એ કંપનીમાં સુઈ જવાનું. હવે કંઈક ઓર્ડર બોર્ડર આવે તો ભલે. જય સિયા રામ. લગભગ તો ઓર્ડર છે અમને, જેવા તેવા વાવ તો મળી ગયા કા હા ને ઓર્ડર જેવો તેવો ઓર્ડર તો છે અમને. મનમાં એવો વિચાર તો છે કે એક જગ્યા ભરવા મોકલશે અમને, અમારા જૂના બનાસકાંઠામાં જવાનું છે, એવો વિચાર અમને આવે છે મનમાં કા.
તો હાલો મિત્રો, લોકેશન ઉપર પહોંચી ગયા. અહીં કાંટો બાટો થઈ ગયો કમ્પ્લીટ ને જો ગાડી લગાડી દીધી છે ને મુકેશભાઈ આવતા રહ્યા છે આપણે. આ જો અહીં બેસી ગયા છે. ગાડીનું સેમ્પલ કરે એટલી વાર, સેમ્પલ કરીને ખાલી કરવા લગાડે ને આપણી આગળ પાંચ ગાડીઓ છે, આપણી બે ગાડી કમ્પ્લીટ ભેગી થઈ જાય છે. તો હાલો મિત્રો, સેમ્પલ વાળા એમ કીધું એક 2-3 કલાક હોઈને પછી એમના માણસો સેમ્પલ લેવા આવશે. તો હવે આપણે હુઈ ગયા છીએ, ધાબરો બાબરો કમ્પ્લીટ ખેંચી લીધો છે અને હવે સેમ્પલ બેમ્પલ વાળા આવે તો મારા કાકા રમી લે છે. જો આપણા કાકાને ઊંઘ આવે નહીં. રાતે 12-1 વાગ્યા સુધી, અત્યારે કેટલા વાગ્યા? 11:30 તો થઈ ગયા હે. 12-1 વાગ્યા જાગશે, ફોનમાં મત છે ને આપણે હવે સુઈ ગયા ને એ બધી માથા કોઈ કાકાને હોદ દેવાય નહીં. કાકા બધું પૂરું કરી દેશે, કરી નાખો ને.
કરી જ નાખ્યું.
હાલો, હવે કાકા જવાબદારી લીધી, હવે આપણે સુઈ જઈએ.